નમસ્કાર શું સ્વાગતમ આપ સૌનું બાપુઝ વર્લ્ડમાં ખૂબ ખૂબ સ્વાગત છે અને આપણે આજે પણ ફરી એકવાર ઘણી બધી વાતો કરવાની છે એસ્ટ્રોલોજી અને વાસ્તુ રિલેટેડ જી હા તો અત્યારે આપણી સાથે છે ખુદ જે ખૂબ જ જાણીતા છે અને ઘણી બધી સેવા આપી રહ્યા છે વાસ્તુ અને એસ્ટ્રોલોજીને દેશ વિદેશોમાં ખૂબ આગળ લઈ ગયા છે અને ખૂબ એને પ્રચલિત કર્યું છે તો આપણી સંસ્કૃતિને ખૂબ આગળ કરી રહ્યા છે એવા આપણા અને પોતાના બાપુ જે ખાસ અત્યારે આપણી સાથે છે તો આપણે એમનું સ્વાગત કરીએ બાપુ જય માતાજી જય માતાજી અને આજે બહુ જ સારું લાગી રહ્યું છે કે આપણે એસ્ટ્રોલોજી અને સાથે સાથે આપણે વાસ્તુ વાસ્તુ રિલેટેડ આપણે બહુ બધી વાતો કરી હવે આપણે આપણે આ વાતને આગળ વધારીએ તો મારે એક સવાલ આવે માઇન્ડમાં કે આપણે મંદિરની સ્થાપના કરવાની હોય પણ સૌથી પહેલાં કે વા મંદિર ક્યાં અને કેવું હોવું જોઈએ એટલે કે કઈ દિશામાં આપણે મંદિર રાખવું જોઈએ અને એ મંદિર કેવું હોવું જોઈએ કારણ કે તમે કીધું કે મંદિર તો હોવું જરૂરી જ છે હોવું જ જોઈએ કોઈ પણ ઘરમાં એટલે દેવી દેવતાનું સ્થાન હોય જ પણ એમનું સ્થાન કયું હોવું જોઈએ અને કેવું હોવું જોઈએ સ્થાન ગ્રહો નડે છે તો હવે પૂજા વિધિના ખર્ચ કર્યા વગર જ સચોટ ઉપાય મેળવો આજે જ વિશ્વ વિખ્યાત એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાગેલા બાપુનો સંપર્ક કરો આપણે આપણા દરેક ઘરોમાં મંદિર હોય જ છે કદાચ એક બેડરૂમનું ઘર હશે ને તો પણ આપણા ઘરમાં પૂજા અથવા તો નાનકડું એક મંદિર આપણે રાખીએ જ છીએ એક બેડરૂમનું હોય એક નાનકડો ફ્લેટ હોય અથવા તો મોટો બંગલો હોય દરેક વ્યક્તિ પોતપોતાના બંગલાની સાઇઝ મુજબ અથવા તો પોતપોતાના રહેઠાણની સાઇઝ મુજબ ક્યાંક ને ક્યાંક મંદિર તો બનાવે જ છે પણ ખરેખર મંદિર ક્યાં રાખવું જોઈએ અને મંદિર કેવું હોવું જોઈએ એ બહુ જ અગત્યનું છે વાસ્તુની દ્રષ્ટિએ દરેક નીતિ નિયમો પ્રમાણે દિશા અને ખૂણા એ એવી રીતે બેલેન્સ કરવાના હોય છે કે દરેક જગ્યાએ પ્રોપર વસ્તુ ગોઠવવી જોઈએ હું એમ કાયમ કહેતો આવ્યો છું કે વાસ્તુ એટલે જે તે વસ્તુ પોતાની પ્રોપર જગ્યાએ ગોઠવવી એનું નામ વાસ્તુ ચોપન દેશોમાં જ્યોતિષ વિદ્યા દ્વારા આપણા દેશની સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરી તમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ મેળવો એટલે મંદિરનો જ્યારે પ્રશ્ન આવે છે તો મિત્રો મંદિર હંમેશા ઈશાન ખૂણામાં જ હોવું જોઈએ હવે ઈશાન ખૂણો એટલે શું ફરી પાછો એ જ પ્રશ્ન આવ્યો કે ઘણી વખત આપણને કદાચ એવું બને કે દિશાની ખબર છે ખૂણાની ખબર નથી હોતી તો ઈશાન ખૂણો એટલે શું અથવા તો ઈશાન ખૂણો ક્યાં આવ્યો તો ઈશાન ખૂણો એ પૂર્વ પૂર્વ અને ઉત્તર એટલે તમે સૂર્યની સામે રહીને તમારો ડાબો હાથ જે તરફ જાય છે એ ઉત્તર દિશા અને તમારું મોં જે તરફ છે પૂર્વ દિશા જે તરફ સૂર્ય ઉગે છે પૂર્વ દિશા તો પૂર્વ અને ઉત્તર પૂર્વ અને ઉત્તર વચ્ચેનો જે ખૂણો છે એને ઈશાન ખૂણો કહેવામાં આવે છે અને ઈશાન ખૂણો એટલે આપણા ઘરમાં સૌથી પવિત્ર ખૂણો ઈશાન ખૂણો એટલે પૂજા માટેનો ખૂણો તો આપણા ઘરની અંદર જો આપણે નાનકડું મંદિર ગોઠવવું હોય એક પૂજા રૂમ બનાવવો હોય તો ચોક્કસ ઈશાન ખૂણામાં જ એ રૂમ બનાવાય અથવા તો ઈશાન ખૂણામાં મંદિર મુકાય મંદિર ક્યાં હોવું જોઈએ અને કેવું હોવું જોઈએ જે આપનો પ્રશ્ન હતો તો મંદિર હંમેશા લાકડાનું જ હોવું જોઈએ ઘણી બધી વખત આપણે માર્બલના મંદિર બનાવીએ છીએ ઘણી બધી વખત મેટલના ઘણા બધા અલગ અલગ ધાતુના મંદિર બનાવીએ છીએ પણ મહેરબાની કરીને ક્યારે પણ બીજા કોઈ પણ ધાતુનું કે માર્બલનું કે સ્ટોનનું મંદિર ન બનાવશો જો મંદિર જ બનાવવું હોય ને તો લાકડાનું મંદિર બનાવજો કારણ કે મંદિર છે ને એ ઈશાન ખૂણામાં આવે છે અને વાસ્તુ એવું કહે છે વાસ્તુ એવું કહે છે કે વાસ્તુના નીતિ નિયમ પ્રમાણે પૂર્વ દિશા અને ઉત્તર દિશામાં વજન ન આવવું જોઈએ તો હવે ઈશાન ખૂણો તો આવ્યો છે જ પૂર્વમાં ને ઉત્તરમાં તો પૂર્વ ને ઉત્તરમાં જ્યારે ઈશાન ખૂણો આવેલો છે એ ઈશાન ખૂણામાં આપણે માર્બલનું મંદિર બનાવશું તો આપણું ઘર ઇમ્બેલેન્સ થઈ જશે જો ઈશાન ખૂણામાં તમારું વજન આવશે તો તમારું ઘર ઇમ્બેલેન્સ થઈ જશે તો ઘરને બેલેન્સ કરવા માટે આ યાદ રાખવું જરૂરી છે કે પૂર્ણ ભાગ ભજવી શકે છે ત્રીસ વર્ષના અનુભવી એસ્ટ્રોલોજર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુનો સંપર્ક કરીને સચોટ માર્ગદર્શન મેળવો તો ઘરને બેલેન્સ કરવા માટે આ યાદ રાખવું જરૂરી છે કે આપણે જે પૂજા સ્થાન અથવા તો જે ઘરમાં મંદિર અથવા તો જે મંદિર માટેની જગ્યા પૂજા માટેની જે જગ્યા ઈશાન ખૂણામાં રાખી છે એ જગ્યાએ વજન ન આવે એનું ધ્યાન રાખવું જોઈએ અને વજન ન આવે એના માટે હંમેશા લાકડાનું જ મંદિર બનાવવું જોઈએ જો લાકડાનું મંદિર બનાવશો તો તમને વાસ્તુ દોષ લાગશે નહીં હવે તમે મને એવું કીધું કે ભગવાન કેવી રીતે ગોઠવવા જોઈએ અથવા તો ભગવાનને કેવી રીતે બેસાડવા જોઈએ પણ એની સાથે મિત્રો એક વાત મને યાદ આવે છે તો પ્રિયાબેન વિથયોર પરમિશન હું એક બીજી વાત પણ કરી દઉં છું કે મંદિર કેવું હોવું જોઈએ અને ક્યાં હોવું જોઈએ તો મંદિર ક્યાં હોવું જોઈએ એ આપણે કીધું પણ એની સાથે સાથે ઘણા બધાના મનમાં એક પ્રશ્ન થતો હશે બોલો તમારા મનમાં થાય છે ને ચોક્કસ થતો હશે કે શું ઘરનું મંદિર શિખરવાળું હોવું જોઈએ કે શિખર વગરનું હોવું જોઈએ ઘણા લોકોના મનમાં એવો પ્રશ્ન થાય છે કે બાપુ ઘરના મંદિરમાં શિખર હોવું જોઈએ કે ન હોવું જોઈએ તો સાહેબ એટલું યાદ રાખજો ઘરના મંદિરમાં શિખર હોય તો પણ સારું છે અને શિખર ન હોય તો પણ સારું છે પણ એટલું યાદ રાખવું જરૂરી છે કે ઘરના મંદિરમાં ઘરમાં જે તમે લાકડાનું મંદિર બનાવ્યું છે એ લાકડાના મંદિર ઉપર કોઈ પણ પ્રકારનું વજન ન મૂકવું જોઈએ હવે વજનમાં એટલે વજન એટલે શું થયા તો રૂની પૂણી એ વજન છે માચિસ એ વજન છે માળા એ વજન છે આસન એ વજન છે ત્યાં બુક્સ મૂકેલી છે ધર્મના પુસ્તકો મૂકેલા છે એ વજન છે તો આવું કોઈપણ પ્રકારની વસ્તુ ત્યાં મૂકવું એટલે કે મંદિરની ઉપર વજન મૂક્યું કહેવાય હવે મંદિરની ઉપર જો વજન મૂકીએ તો શું થાય મંદિરની ઉપર વજન મૂકવાથી ઘરના મુખ્ય વ્યક્તિ ઉપર ખૂબ વજન આવે છે અને મંદિરની ઉપર વજન મૂકવાથી ઘરના વ્યક્તિ ઉપર ઘણી બધી જવાબદારીઓ વધી જાય છે તો ઘરના મુખ્ય વ્યક્તિના ઉપરથી જવાબદારીઓ ઓછી કરવી હોય તો સૌથી પહેલી વાત એ છે કે તમારા ઘરના મંદિરની ઉપર કોઈ પણ પ્રકારનું વજન મૂકવું જોઈએ નહીં દીકરા દીકરીના લગ્ન હોય અભ્યાસ નોકરી કે બિઝનેસ હોય ત્રીસ વર્ષના અનુભવી જ્યોતિષશાસ્ત્રી શાસ્ત્રી શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ પાસેથી તમામ પ્રશ્નોના સચોટ સમાધાન મેળવો શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ તેમજ નસીબ વધારે સાથ આપે તો દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે તો કેવી રીતે કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે ગ્રહોથી કર્મો દ્વારા અને ભૂમિ થકી આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી આ ભાવમાં કરેલા કર્મનું ફળ આવતા ભાવમાં મળે છે તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ શાંતિ સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો વાંચો અને જીવનમાં સફળતા મેળવો વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના વર્ષના વાસ્તુ અને અને જ્યોતિષના અનમોલ જ્ઞાન ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો બાપુ સીજી રોડ નવરંગપુરા અમદાવાદ કોમ